આપણે ગુજરાતી ચકરી બનાવીએ ને એકદમ સહેલી અને ત્રીસ મિનિટમાં તૈયાર.
Namaskar મિત્રો, દિવાળી નજીક છે, આ ચકરી આજે જ બનાવી લો. મિત્રો, આજે હું ખૂબ જ એક્સાઇટેડ છું, કારણ કે આજે તમને સાંભળવા મળશે આપના રે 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 વાળા મ્યુઝિકનું વેરિએશન, જે ખૂબ જ કર્ણપ્રિય બન્યું છે અને અઠવાડિયા પછી એ આપણી મ્યુઝિક ચેનલ હાર્મની હબમાં ફક્ત મ્યુઝિક અપલોડ થશે, જેથી આપ કોઈપણ સમયે સાંભળી શકશો.
આપણે ચાર કપ ઘઉંનો લોટ લીધો છે, એની પોટલી બનાવી લઈએ અને બાફવા મૂકીએ. આપણે પંદર મિનિટ સુધી આને બફાવા દઈશું.
અમે આગલી રાત્રે બનાવેલ વધેલા દૂધ પૌવા અહીંયા લઈ આવ્યા છીએ. હવે અહીંથી મારે અને તમારે શિખામણ લેવા જેવી વાત જાણવા મળી. આ દૂધ પૌવા ગમે તેટલા સ્વાદિષ્ટ હોય કે ગમે તેવું મિષ્ટાન હોય, આ મિત્રો તે નથી ખાતા. આપણે ભરપેટ ખાધા પછી કોઈ ડેસર્ટ ધરે તો ઝાપટવા માંડીએ છીએ. હવે દૂધ પૌવા ન ખાધા એટલે અમે પૂરી આપી, પણ જ્યાં ભૂખ જ ન હોય તો એ કશુંય ખાય નહીં. પરંતુ એમને એક કામ કર્યું, પૂરી મોંમાં લઈને એ સંતાડી આવી. દિવસ દરમિયાન ભૂખ લાગે તો ખાઈ શકાય. આ ધરતી એ એમનું ફ્રીજ.
પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે લોટને બહાર કાઢી લઈએ.
લોટ કડક છે, આપણે એને થોડો ભાગી લઈએ. લોટને આપણે ચાળી લઈશું. ચકરીમાં આપણે તલ, મરી પાવડર, ગરમ મસાલો, મીઠું, હળદર, થોડો સંચળ પાવડર, થોડો શેકેલો જીરું પાવડર, લાલ મરચું અને એક ચમચી મલાઈ વાપરીશું. વન ફોર્થ ચમચી હળદર ઉમેરીએ, એક ચમચી લાલ મરચું, વન ફોર્થ ચમચી શેકેલો જીરું પાવડર, બે ચમચી તલ, અડધી ચમચી મરી પાવડર, એક ચમચી ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ, વન ફોર્થ ચમચી સંચળ પાવડર, એક ચમચી મલાઈ ઉમેરીશું. હલાવીને બધા મસાલા ભેગા કરી લઈએ. આપણે થોડું થોડું જલ રેડીને કઠણ લોટ તૈયાર કરીએ. આપણે એક કપ જ વાપર્યું છે, બીજું હજી વધારે વાપરીશું. આપણે દસ મિનિટ માટે એને ઢાંકી રાખીશું.
થોડીવાર પછી બીજો કૂતરો આવ્યો. એણે પણ અમે રોટલી આપી. એ પણ રોટલીને ફ્રીજમાં મૂકવા જતો રહ્યો. મને વિચાર એ થાય છે કે આ લોકોને આ જગ્યા કેવી રીતે યાદ રહેતી હશે.
ચકરી બનાવવા માટે આપણે આ જારી વાપરીશું. એને તેલ લગાવી લઈએ. સંચાને પણ તેલ લગાવી લઈએ. લોટનો આવો લુવો લઈને થોડો લાંબો બનાવી સંચામાં ભરી લઈએ.
હશે. આવો સંચો તમારી પાસે ન હોય તો વાસણના વેપારીઓ પાસેથી મળી રહે છે.
એને હાથથી આ રીતે દબાવીને ફિટ કરી લેવી. જો તમને આવું ગોલ ગોલ બનાવતા ના ફાવે તો આવી રીતે લાંબી લાંબી કરી લેવી અને હાથથી ગોલ શેપ આપી દેવો. ચકરી પોચી અને ઘણી જ સ્વાદિષ્ટ છે.
આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.